હેલો ફ્રેન્ડ્સ, હું છું કલ્પના અંટાલા, ઓડિયોલોજિસ્ટ અને speech language pathologist, Rajkot Vatsalya Speech and Hearing ક્લિનિકમાંથી. હવે આજે આપણે મળવા જઈ રહ્યા છીએ નિધીબેનને. નિધીબેન એ એક ફાઇટર કહી શકીએ આપણે. એમણે 2022 જાન્યુઆરીમાં ગળાનું અને લાળ ગ્રંથિનું, જીભનું કેન્સર હતું અને તેમને જીભનું અમુક ટકા પોર્શન કટ કરેલો છે. પણ એમણે હિંમત હાર્યા નથી, બધી પ્રોસેસમાંથી પસાર થયા. એ પછી ગૂગલમાં સર્ચ કરીને તેમણે આપણું એડ્રેસ મેળવ્યું અને એ પછી આપણા ત્યાં લગભગ આશરે એક વર્ષ જેવી તેમણે સ્પીચ થેરાપી લીધેલી છે. અને આજે તેઓ અચાનક જ મને મળવા આવ્યા હતા અને આજે આપણે એમના મોઢેથી જ આપણે સાંભળશું કે એમનો વાત્સલ્ય સાથેનો અનુભવ અને એ જર્ની કેવી રહી.
હેલો ફ્રેન્ડ્સ, હું છું નિધિ. મને કેન્સર થયેલું હતું જીભનું ને લાળ ગ્રંથિનું. હું અહીંયા વાત્સલ્ય સ્પીચ થેરાપીમાં આવી, કલ્પના મેડમને મળી. એનાથી મને ઘણો બધો સારો અનુભવ રહ્યો, મને ઘણો બધો બેનિફિટ મળ્યો. હું પહેલાં બોલી નહોતી શકતી, બોલતી કોઈને સમજાતું નહીં, અને હવેથી મારી એકદમ ક્લિયર સ્પીચ થેરાપી થઈ ગઈ છે, મારી સ્પીચ થઈ ગઈ છે અને એનાથી મને ઘણું બધું સારું છે. જે મને લાળ ગ્રંથિનો લાળ નહોતી બનતી, એનાથી લાળ બનવા માંડી છે. મને ખોરાક અંદર ગળે ઉતારવામાં બધી રીતે વ્યવસ્થિત થઈ ગયું છે અને હું ખોરાક ગળે ઉતારી તો એમાં બહુ તકલીફ પડતી, એનાથી હવે આ સ્પીચ થેરાપીથી મને ઘણો બધો બેનિફિટ થયો છે. મને આનાથી બધું ક્લિયર થઈ ગયું છે. ઇવન કોઈ કેન્સરના, જીભના કે મોઢાના કેન્સરના પેશન્ટ કોઈ હોય, એના પીડાતા હોય ને આનાથી જે બોલી ન શકતા હોય, આ થેરાપીથી ખૂબ એટલે ખૂબ જ લાભ થાય છે અને પહેલાંથી ને સારી જિંદગી આપણે જીવી શકીએ છીએ. ખાવા પીવામાં, હરવા ફરવામાં કાંઈ મને જરાય તકલીફ જ નથી. અને અહીંયા જેટલા પેશન્ટ આવે છે એનું બધાએ મેડમ, સ્ટાફ બધું એટલું ધ્યાન રાખે છે કે વ્યવસ્થિત બધા સપોર્ટ કરે છે, ખૂબ જ હેલ્પફુલ થાય છે, બધાને મદદ બધાને કરે છે. કોઈને પણ બોલવાની, સાંભળવાની કે કોઈ તકલીફ હોય તો જરૂરથી જરૂર વાત્સલ્ય સ્પીચ થેરાપીનો અને કલ્પના મેડમનો સંપર્ક કરવા ખૂબ ખૂબ વિનંતી. બાય.
આ હતા નિધિબેન, જેમણે કેન્સરને ખૂબ જ સરસ રીતે ફાઇટ આપી. અમારા માટે તો દરેક પેશન્ટ એક સરખા છે, પણ અમારા મહેનતની સાથે સાથે પેશન્ટની સ્ટ્રેન્થ પણ એટલી જ જરૂરી હોય છે, પેશન્ટનો સપોર્ટ પણ એટલો જ જરૂરી હોય છે. સો that હસતા હંમેશા રહો, હંમેશા કોઈ પણ તકલીફ છે તો એને સ્વીકારી અને એનું સોલ્યુશન તરફ આપણે આગળ વધીએ તો કંઈ જ અશક્ય નથી હોતું. તો ખાસ હું વિનંતી કરવા માંગુ છું દરેક વ્યક્તિને કે કોઈ પણ પ્રકારની બોલવાની અથવા તો સાંભળવાની તકલીફ હોય તો તમે વાત્સલ્ય સ્પીચ એન્ડ હિયરિંગ ક્લિનિકનો સંપર્ક કરી શકો છો. વાત્સલ્યની બ્રાન્ચીસ રાજકોટ, જુનાગઢ, જામનગર, જામખંભાળિયા, ઉપલેટા, મોરબી ખાતે આવેલી છે. સો that તમે કોઈ પણ જગ્યાએ સંપર્ક કરી શકો છો. Thank you so much.